જય ભારત જય સંવિધાન આ જખો ગામના સીમાડામાં એટલે કે જખો પંચાયતના અંડરમાં આવતી અર્ચન કંપનીની કંપની છે જે નમકનું ઉત્પાદન કરી રહી છે એની અંદર છેલ્લા વીસ પચીસ વર્ષોથી આ ઉભેલા દરેક મજૂરો વિવિધ સ્તર ઉપર વિવિધ જગ્યા ઉપર કામ કરી રહ્યા છે કોઈ મજૂરી કરી રહ્યા છે કોઈ ઓફિસ વર્ક કરી રહ્યા છે તેમના છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આર્થિક રીતે શોષણ થઈ રહ્યું છે તેમને યોગ્ય મજૂરી નથી મળતી તેમને યોગ્ય વળતર નથી મળતું તેમને આરોગ્યની સુવિધાઓ નથી મળતી તેમને કંપની દ્વારા એમના પરિવારને કોઈ પણ પ્રકારનો ચાલી રહી છે તેની રજૂઆત અમે છેલ્લા ત્રણ વર્ષથી દરેક સરકારી શાખાઓમાં શ્રમ વિભાગમાં કલેક્ટર સાહેબશ્રીને મામલદાર સાહેબશ્રીને પ્રાંત અધિકારી સાહેબશ્રીને હરેક જગ્યાએ અમે આપેલી છેલ્લા બે થી ત્રણ મહિનાથી અમે લખનભાઈ દુવા સાહેબના નેજા હેઠળ આ રજુઆતો નો અમે લેખિતમાં આપી છે અને છેલ્લે એમણે એક મહિના પહેલા અમારી કોઈ રજૂઆતો નથી સાંભળી એટલે એક મહિનાથી અમે આંદોલનની વાત કરી અને દિવસથી અમે ઉપર બેઠેલા છીએ આ ધરણાને યોગ્ય ટેકો જખો ગ્રામ પંચાયતના પૂરી બોડીએ સરપંચ સાહેબ શ્રી અમારી સાથે છે અને એ નેજા હેઠળ આવતા નવ ગામો અને અમે છેલ્લા આજની તારીખમાં તેર ગામોએ પૂરો ટેકો આપ્યો છે જખોના મજૂરાના હિતની વાત છે ત્યારે દરેક ગ્રામીણ પૂરેપૂરા સહયોગથી અમને ટેકો આપ્યો છે અને અમે એવી સરકારને વિનંતી કરીએ છીએ કે આ આંદોલનની નોંધ લે આ તકલીફોની નોંધ લે આ ગરીબોની નોંધ લે અને જલ્દીમાં જલ્દી પ્રશાસન જાગે અને પૂરો આ પ્રશ્નો અને તકલીફો ઉપર પોતાનો નજર રાખે અને જલ્દી સોલ્યુશન કરે એવી અમે આશા રાખીએ છીએ દરેક પક્ષ અહીંયા હિન્દુ મુસ્લિમ કોઈ ધર્મને મુકી મૂકી અને અહીં આવી રહ્યો છે અને લખન ઉઠાવ્યો છે જલ્દીમાં જલ્દી જલ્દીમાં જલ્દી આ મજૂરોના હિતમાં યોગ્ય નિર્ણય લેશે એવી આશા છે મારું નામ આપતા પહેલા તો હું સમગ્ર અત્યારે ગામમાં અચન કંપનીમાં

આપવામાં આવે છે આ મોંઘવારીમાં જ્યારે કોઈ હિસાબે પૂરું પડે તેમ નથી તેમ છતાં મજૂરોએ કોઈથી અવાજ ઉપાડ્યો નથી પરંતુ ચાર ચાર મહિના થઈ જાય ત્યાં સુધી મજૂરોને પગાર આપવામાં આવતો નથી જેના કારણે તેમનું ગુજરાન ચલાવવું તેમના માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે એના ઉપરાંત સેફ્ટી ઇન્ક્યુમેન્ટ સેફ્ટી માટે પણ ત્યાં માતાઓ બહેનો મજબૂરી કરવા માટે કંપનીમાં જતા હોય છે તે સાડીઓ પહેરીને મજૂરી કામ કરતા હોય છે ત્યાં એટલો ખતરો હોય છે જો કોઈ ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ તેવા અનેક અનેક મુદ્દાઓ છે જેની રજૂઆતો કરી છતાં પણ આજ દિવસ દિવસ સુધી કોઈ નિકાલ ન આવતા આર્મીના સંસ્થાપક લખનભાઈ દુવાનો આ લોકોએ સંપર્ક કર્યો સંપર્ક કરી અને લખનભાઈ દુવા દ્વારા વારંવાર અર્ચન કંપનીના મેનેજર હોય કે તેમને રજૂઆત કરવા માટે જખૌમાં આંદોલન કરવામાં આવ્યું રોડ રસ્તા રોકવામાં આવ્યા ત્યારબાદ અત્યારે છેલ્લા પાંચ દિવસથી ઘરણા પર બેઠેલા છે પોતાની માંગ અને પોતાની જેને કહેવાય ને એક મહેનતની જે એમનો હિસ્સો છે એ માંગવા માટે ઊભા છે આ કોઈ બીજી કોઈ એવી એમની માંગ નથી ને કંપની માટે કોઈ નવાઈની વાત નથી કદાચ આ તાત્કાલિક સોલ્યુશન આવી જવું જોઈએ તેમ છતાં પાંચ દિવસ વીતી ગયા છતાં હજી કોઈ પણ નિર્ણય નથી આવ્યો તે ખરેખર એક શરમજનક વાત છે કેમ કે આવડી મોટી કંપની જે આટલું વર્ષે ટર્નઓવર કરતી હોય આટલું ત્યાંથી કમાણી કરીને જતી હોય માત્ર નાની એવી શરતો પૂરી નથી કરી શકતી ઈ એક ખૂબ શંકાસ્મદ અને કઈ વિચારધારા છે તાનાશાહીની એ હજી અમને સમજાયું નથી તદઉપરાંત આ સમર્થનમાં અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી તકીર શાહ બાવા તેમ અનેક અગ્રણીઓ બધા અમને સમર્થન આપવામાં આવ્યા છે પરંતુ હજી સુધી અન્ય પાર્ટીના લોકો કે કોઈ પણ હજી આમનો અવાજ સાંભળવા આવ્યા નથી તે પણ એક દુઃખની વાત છે અને વહેલી તકે આ લોકોની માંગ પૂરી થાય તેવી આ સૌની માંગ સાથે અડીખમ રહેશે હજી આ તો ધરણા પ્રદર્શન છે જો જો ત્રીસ તારીખ પહેલા અથવા અઠવાડિયાની અંદર આનું રિઝલ્ટ નથી આવ્યું તો અહીંયા ભૂખ હડતાલ પર પણ બેસવાની પૂરી તૈયારી છે છેલ્લા પાંચ દિવસથી

અહિયાના લોકો ને સ્થાનિક લોકોને રોડ રસ્તા લાઈટ પાણી આરોગ્ય એ બધું આપવાનું વચન આપે છે ત્યારે એને જમીન કોડીના ભાવે એને મળે છે આજે ખેડૂતોને જમીન મળતી નથી પણ આ લોકો ને કંપનીઓને કોડીની ભાવ જમીન મળે છે તો એ બાબત એજ છે કે આજે એ લોકો ભૂખ ખર્ચાળમાં ઉતરાવે પાંચ પાંચ દિવસ સુધી પ્રશાસનનો પેટ નો પાણી ના લેવું હોય અને કોઈ આવી કરી એમ એને પૂછ્યું હોય કે ભાઈ તમને શું તકલીફ છે પ્રશાસન કંપનીમાં ના આવી તો આ પરિસ્થિતિની અંદર પાંચ દિવસ ગુજરી ગયા હજી પણ એ લોકો શકે છે હિંમતમાં છે કે કદાચ વધુ ટેકી જાય એ વધુ ટેકે તો એને એમને એમની ઘર ઘરની પરિસ્થિતિ શું રહેશે આપ મીડિયાના માધ્યમથી હું જાણવા માંગુ છું એમની ઘરની પરિસ્થિતિ પરિસ્થિતિને પણ નજરે સામે રાખવું પડશે અમે લોકો પાર્ટીના છીએ જિલ્લામાં ચૂંટાયેલા પ્રતિનિધિ છું અને કાલે અમે લોકો બધું એ લોકોની સાથે રહી કરી અને નિર્ણય લેશું કે ભાઈ ગામ સભા બોલાવી ગામને એક એક કરી અને કંપની સામે વધુ આગ્રહ ઉગ્ર આંદોલન કરવાની અમારી પૂરી કોશિશ રહેશે જય